તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં રહેશો? તો અત્યારમાં બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને રાતના વ્લોગ અત્યારે ઉતારવાનું કારણ એ જ છે, કેમ કે આજે છે મંગળવાર. તો આજે છે ને કારખાને નાઇટ ચાલુ છે, કેમ કે મારે તો ભાઈ કામ પૂરું થઈ ગયેલું છે, એટલે હું અત્યારે વહી આવેલો છું રૂમે. ને રૂમે તો અત્યારે કોઈ છે નહીં, અત્યારે હું એક જ છું રૂમમાં. તો હવે આપણે છે ને બધા કામ કરે ને ત્યાં આપણે જવાનું છે, નીચે બધા કામ કરે છે. તો વ્લોગમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો, તો બહુ જ મજા આવશે તમને પણ આગળ જોવાની. કેમ કે આજે હું તમને દેખાડીશ હું કઈ જગ્યા પર કામ કરું છું, શું કામ કરી રહ્યો છું, એ બધી તમને માહિતી આપવાનું છું. તો વ્લોગમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો, તો વ્લોગ છે ને પૂરો જોઈજો, તો બહુ મજા આવશે. અને જો વ્લોગ ગમે ને તો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને એક સારી એવી કોમેન્ટ કરી દેજો, જેથી કરીને અમને પણ વ્લોગ ઉતારવાની મજા આવે અને અપલોડ કરવાની પણ સારું રહે એમ. તો વ્લોગ છે ને એન્ડ સુધી જોજો, વ્લોગમાં છે ને બહુ મજા આવશે તમને પણ. તો તાળું મારી દીધું છે રૂમને, અને અત્યારે તો ભાઈ બહુ અંધારું થઈ ગયું છે, કેમ કે દસક વાગવા આવી ગયા છે. અને કંઈક અહીંયા બધા પણ ઘણા બધા રહે છે, હું એક નથી રહેતો અહીંયા. અહીંયા ઘણી બધી રૂમો છે. અત્યારે તો ઘણા રૂમો ખાલી થઈ ગયા છે, કેમ કે બધા હતા એ બધા એના ગામડે બધા વહી ગયા છે, કોઈક લગ્નમાં વહી ગયા છે એના હિસાબે, અને વાર તહેવારના હિસાબે કોઈ ગયેલા છે એ આવ્યા નથી. તો ઘણા બધા મિત્રો વહી ગયેલા છે, હવે આવે ત્યારે થાય. તો અત્યારે તો છે ને ભાઈ સવારમાં અને અત્યારમાં ઉતરવામાં તો વાંધો ન આવે, પણ ચડવામાં કેવરાવે, કેમ કે બબ્બે માળ ત્રીજા માળે ઠેઠ જવું એટલે ભાઈ થાકી જાય ખાવ. તો હવે આપણે નીચે જઈ પછી હું તમને પાછું મળું. તો પોગી ગયા છીએ આપણે કારખાને, અને અત્યારે હું તમને બતાવું અમારે શું કરવાનું હોય. તો જો આ આવા બધા છે ને આ ચમકાવવાના હોય, પછી આ બાકી છે, આવું કમ્પ્લીટ નથી થયું. અને અહીંયા પણ છે જે આ પટ્ટીને એવું બધું છે ને આ ચમકાવવાની હોય અમારે. તો આવું બધું અમે કામ કરવું છે. અને આ લેમન અને લીંબુ મશીન કહેવાય આપણી ભાષામાં, શુદ્ધ ગુજરાતીમાં. તો આ હજી કમ્પ્લીટ થવાના બાકી છે. ને કંઈક આવા બધા મશીનોના કામ હોય છે અમારે કરવાના. આવું બધું અમારે કામ છે, ઘણા બધા કામ છે. બધા કપડાં ને એવું બધું અત્યારે ઠેલામાં ભરું છું. તો બ્લોગના એન્ડ સુધી બન્યા રહીજો. ને જવાનું તો છે જ તે ગામડે, તો બધું ઠેલોમાં અત્યારે બુકિંગ બધું આ કરી નાખું, અમે કમ્પ્લીટ ગોઠવી દઉં.
તો ફાઇનલી મિત્રો, આપણે હે ને પોગી ગયા હતા રાતે જ ઘરે, પણ મોબાઈલમાં હે ને બેટરી લો હતી એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો. તો ભાઈ, રાતે આપણે પોગી ગયા હતા અને વહેલા છતાં હે ને સૂઈ જ ગયો હતો મોબાઈલ ચાર્જિંગમાં મૂકી. ને અત્યારમાં સવારમાં ઊભા થઈ ગયા આપણે. અત્યારમાં ભાઈ ગામડે તો બહુ ટાઈટ હોય છે. તો ભાઈ, અત્યારમાં સવારમાં હે ને મોઢું બોઢું ધોઈ નાખી, એક ફ્રેશ બ્રેશ થઈ જાય ને પછી કંઈક જઈએ આપણે.